હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય ચાઉનમાં. ને ફાઇનલી મિત્રો, આજમાં તો ગોકુળ આઠમ છે, તો સરસ મજાનો મેળો ભરાણેલો છે આપણે રત્નેશ્વર. રત્નેશ્વર ક્યાં આવ્યું ક્યાં નહીં ને તો મેળામાં જવાનું છે.
રત્નેશ્વર મહાદેવ.
હું, વિક્રમ, ભૂમિ, ભાવેશભાઈ ને રાધાબેન અને વિનુભાઈ ને વિનુભાઈના ફ્રેન્ડ ને બધા છે ને નીકળી ગયા છે મેળે જવા માટે. ને અમે ખાલી છે ને એટલા લોકો જ તે પાસે રહેલા છીએ. તો જો ફાઇનલી મિત્રો, અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને અમારા ભૂમિબેન જો એના કપડાં ઘરે ભૂલી ગયા ને તે જૂના કપડાં પહેરાવી દીધા છે. અને જો અમારા વિપુલ આતા જો આયલા જાય છે, મેળો કરવાના જ જવાનું વિપુલ આતા વહી આવ્યા. અને વિક્રમ પણ જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. અને રાધાબેન ને ભાવેશભાઈ એ બંને ભારો આવવાના છે અને સાથે પણ ભૂમિ બેહવાની છે એના કાકાની સાથે. કેમ કે ભૂમિ તો અમારી સાથે બે જ નહીં, ગમે ત્યાં જાય ત્યાં તો એના કાકાને ભાળે પછી તો એના કાકાને જ ફ્રેન્ડ બની જાય છે. તો જો એ તો બેહી ગઈ છે સરસ મજાની. અને હાલો તો મહાદેવનું મંદિર કેવું છે કેવું ને, કેમ કે મહાદેવનું મંદિર તો આજમાં તો તમને જોવા મળશે નહીં, કેમ કે આજમાં તો બહુ મેળો હોય ને ગળદી ને એવું બધું હોય એટલે એ કાંઈ જોવા મળે નહીં. ને ખાલી તમને મેળો જ બતાવવાનો છે. તો હાલો તો ક્યાં સુધી બનાવી રહ્યો. Okay bye. તો ઘરેથી સરસ મજાના હું અને વિક્રમ ગાડી લઈને નીકળી ગયા છે આપણી ફોર્ચ્યુનર કાર્યક્રમ.
હમ. કાકા કાકા.
ઓહો કાના એ
બરીક.
હું રાધાબેન ઓ વિડીયો અમારા બેયને બનાવવાનો છે, બેને પકડ રાખવાની છે ને અમે હાથ પકડીને આવી ઓ રીલ બનાવ.
કેદું હાલ્યા ન હોય ને એટલે. હાલ આ પકડ.
એ ફુગા લીધો.
ઉખ્યું શું?
મેળો પૂરો થઈ ગયો, હવે જાય છે ઘરે.
કેમ ભાગ્યા છો? પૂરો થઈ ગયો. ભૂમિને ને રાધાબેન ને હરખ પૂરો કા?
આ બધા તો મેળામાં તાર થઈ ગયા છે. અમે તો જો અહીં નિરાંતે બેઠા, કેમ કે વરસાદ આવે એટલે આપણે કઈ મેળાનો શોખ નથી, એટલે આપણે કઈ જવાનું નથી. તો જો આવડા પલવાઈ જાય છે ને મેળે જાય છે. મારા બા જો વણે છે પૂરીયું ને ઢેબરા ને એવું.
આ અમારા ભાવલુભાઈ, આ બેન રિહાણા તે જવું પડશે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે મેળો કરીને વહી આવ્યા છે, મેળો કરીને વહી આવ્યા છે ને અને જો અમે તૈયાર કરી લીધા છે ઠેલા. અમારા વિક્રમે જો ઠેલો તૈયાર કરી લીધો છે. હવે ભાગવું છે ને આપણી વાડીએ?
હા હા, રોટલા કોઈને રોટલા બનાવવાનો ઓર્ડર હોય તો કહેજો.
ભાગવું. તો આ અમાર રેખાબેન રોટલા બનાવે છે અને સરસ મજાની રીલ બનાવે છે.
ઓલામાં હેમાં બનાવો છો, ઇન્સ્ટામાં ને ફેસબુકમાં અને યુટ્યુબમાં, ત્રણેયમાં પણ ચાલે છે. પણ હમણાં બહુ કામની ભરતી છે એટલે બેમાંથી એકેય બનાવતા નથી વિડીયા. અને અમારા રાધાબેન, હાલો રાધાબેન, તો હવે અમારે હવે જવાનું છે ને મેળો કરવાની મજા આવી ને?
મજા તો આવે જ ને, કેટલું મસ્તીનો હતો મેળો.
હા, મેળો કરીને વહી આવ્યા. અને સામે તો છે ને મામા ફઈની છોકરીઓ આમ જોવો, ગીદાએ ગીદાએ બાંધે, મેળામાંથી ગીદા લાવ્યું, મેળામાંથી ગીદા લાવ્યું ને હવે ગીદાએ ગીદાએ બે બેનો બાંધે છે. અને આ છે આપણા ભૂમિબેન, આ છે ધારા. તો હાલો, તો હવે અત્યારે આપણે હવે રજા લેવાની છે, કેમ કે આપણો આપણે બ્લોગ પૂરો કરવાનો છે અહીંયા. ને તમને છે ને બધાને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જાજો અને કેવો મેળો લાગ્યો એ કોમેન્ટ.